હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને મારા હર હર મહાદેવ. તો આપણે છે ને સવાર સવારમાં અત્યારમાં દીવાબત્તી કરી નાખ્યા છે. મસ્ત મહાદેવને અત્યારમાં દીવાબત્તી કરી નાખ્યા છે અને અત્યારમાં નાસ્તો કરવા બેઠું છું સૌથી પહેલાં તો. અને સવારના જો નવ વાગવા આવ્યા છે, તો અહીંયા નાસ્તો પડ્યો છે આપણો બધો. પપ્પા એ લોકો નાસ્તો કરીને ઊભા થયા છે અને મારે નાસ્તો કરવાનો બાકી છે. અને આજે સોમવાર છે, તો બધા લોકો સોમવાર ગયા છે આજે. એ ભક્તો જોઈએ ને મહાદેવના, એટલે ચાલો ફિલહાલ નાસ્તો કરી લો ફટાફટ, પછી કોલેજ માટે નીકળવાનું છે. આ છે આપણો નાસ્તો, ચેવડો અને દૂધ. નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છીએ અને દફતર આવી ગયું છે. તો ચાલો ફટાફટ કોલેજ જઈએ. અત્યારમાં કૂતરા પથ્થર ઠોકે જો ને, જો ક્યાં જવું હોય છે આને વળી. પણ હજી તો સાડા નવ જ થયા છે, બોલો. હું તો દસ વાગ્યાના એમાં હાલવા મળ્યો, મેં કીધું દસ વાગી ગયા છે, પણ હજી તો સાડા નવ જ થયા છે. તો એટલે હવે છે ને થોડીક દસ વાગ્યા લગી ખમીએ, પછી જાવું. તો દસ વાગી ગયા છે હવે, તો ચાલો કોલેજે નીકળીએ. તો કોલેજમાં પહોંચી ગયા. તો સવા પાંચ થઈ ગયા છે. અત્યારે રજા પડી ગઈ છે, તો અત્યારે ટ્યુશનમાં જવાનું. પહોંચી ગયા છીએ. તો સવા સાત થઈ ગયા અને ઘરે આવી ગયો છું. અત્યારે છે ને હાથ પગ મોઢું ધોઈ નાખી અને દીવાબત્તી કરવા બેસવાનું છે આપણે. તો ચાલો દીવાબત્તી કરી નાખીએ પહેલાં તો, કેમ કે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો આ રાખડી આવી ગઈ છે, એક ફઈએ મોકલાવેલી છે. આ મંદિરમાં છે ને ધૂળ બહુ થઈ ગઈ છે, જો કેટલી બધી. આને સાફ કરવી પડશે. એક દી મળે ને તો સાફ કરી નાખું આખું મંદિર મસ્ત પાછું. આજે જો બે એપલ હાથમાં આવ્યા છે, એક આવું અને એક આ મિની એપલ. આને આલુ બદામ કહેવાય છે આ વસ્તુ છે ને જેને. ને આ તો આપણું રિયલ એપલ છે જ તે. આજે જો આપણી માટે શેરો બનાવ્યો છે. અત્યારે છે ને સાડા સાત થયા છે ને તો પણ અંધારું નથી થયું હજી, જો અંજવાળું જ છે. કેમ કે છે ને ઉનાળાનો દિવસ છે ને થોડોક લાંબો હોય, એટલે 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 હજી અંધારું નથી થયું. બાકી તો અત્યારમાં અંધારું થઈ ગયું હોય, અત્યારે કાળું ઘમઘોર અંધારું થઈ ગયું હોય, પણ હજી થોડો દિવસ જ છે. જો જો કે અત્યારે એવું કંઈ છે નહીં, ઉનાળો કે ચોમાસું બધું ભેગું છે અત્યારે એવું છે. વરસાદ ક્યારે આવે ક્યારે ગરમી પડે કંઈ નક્કી જ ન હોય. હું અત્યારે ઘરે આવ્યો ને તો ક્રિસ ઘરની બહાર બેઠો હતો મારા, અને એ ક્રિકેટ એ લોકો રમતા હતા. તો પછી હું આવ્યો ત્યારે હજી બરોબર એને જવાનો ટાઈમ છે, મારે આવવાનો ટાઈમ છે, તો એ દીવાબત્તી કરવા માટે ગયો. તો અત્યારે આરતી શરૂ છે, સાડા આઠ થઈ ગયા અને જમી લીધું છે. અને જો અહીંયા મીંદડી આવી છે. હા, દૂધની દબદબાટી બોલાવે. શું પણ
આગી રે, આગી જા,
આમ તો ફ્રીજની વચ્ચે ઊભી રહી ગઈ.
આગી રે. હવે હલ
એને આગળ લે થોડું, હવે બંધ થાય. આ ફ્રીજ બને નથી થતું, વચમાં ઊભી રહી ગઈ. કેટલી દૂધ પીવાની જો, હે છાંટો પડ્યો છે. પી લેવા શાંતિથી, લે રાઈટ, લે પીવા મળશે ની મની.
લે.
આમ પીવા મને પીવા મળશે કે ટાઢું હોય છે, ટાઢું છે ને એટલે આ ધીમે ધીમે બસ. પણ બ્રેક લેતા લેતા તે દૂધ તો પૂરું થવા આવ્યું છે. હાલો, કેટલી વાર છે હવે? હે કઈ બસ પણ હવે બસ પણ હવે એમ કહો. હાલો ફિનિશ. હાલો હવે મળજો કાલે, કાલે ટાટા. હાલો સીધા કાલે હો ને. હાલો જવા જવો. તો ભાગવાય મળી. હાલો લે લે. હવે હું ક્યાંક ખંજવાળે છે લે. હા, રસ્તો પકડ. હાલો જલ્દી. હાલો ગઈ. આ રકેબી લઈ લઈએ અહીંથી ડાયરેક્ટ અંબાઈ.
જાઉં.
આજે તો આ મહેમાન બહુ રોકાણા જો. ક્યાં આવવું હોય છે એને? અત્યારે છે ને અગિયાર વાગ્યા અને છે ને વિડીયો એડિટિંગ થઈ ગયો છે ફાઇનલી. હવે ખાલી અપલોડ કરવાનો બાકી છે. એડિટિંગ તો આપણું આખું કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો હવે સૂઈ જઈએ છીએ. હવે આ વિડીયોને પૂરો કરી દેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. જઈશું બધાને બાય બાય.